આજે પંદરમી એપ્રિલ બે હજાર પચીસ મંગળવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. શિદને રહીએ રે કંગાલ હો સંતો, શિદને રહીએ રે કંગાલ. જ્યારે મળ્યો મહા મોટો માલ રે સંતો, શિદને રહીએ રે કંગાલ. પૂરણ બ્રહ્મ પુરુષોત્તમ પામી, ખામી ન રહી એક વાલ. અમલ સહિત વાત ઉચ્ચરવી, માની મનમાં નિહાલ રે સંતો, શિદને રહીએ રે કંગાલ. વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીજીનું આ પદ અદ્ભુત પદ છે. મળદાને પણ બેઠા કરી શકે, કાયરને પણ બહાદુર બનાવી શકે, અભક્તને પણ ભક્ત બનાવી શકે, સગુણને પણ નિર્ગુણ બનાવી શકે. એવી શક્તિ, સામર્થ્ય, ઉત્સાહ, ઉમંગ અને મહિમા આ પદના શબ્દે શબ્દની અંદર સમાયેલા છે. સાધના આપણે સૌ કરીએ કરીએ છીએ. માળા કરીએ, પૂજા કરીએ, ભજન કરીએ, કીર્તન કરીએ, કથા કરીએ, દંડવત કરીએ, પ્રદક્ષિણા કરીએ, ઘણું ઘણું આપણે કરીએ છીએ. પરંતુ આ બધી ક્રિયાઓ સાચા અર્થમાં સાધના બને ક્યારે? મહિમાનો વિચાર કરતા કરતા કરીએ, મહિમા સાથે કરીએ, ઉત્સાહ અને ઉમંગથી કરીએ, દિવ્ય ભાવ અને અલૌકિક ભાવથી કરીએ, ભગવાનને રાજી કરવાની એક નિષ્કામ ભાવના રાખીને કરીએ, તો પછી આપણી ઉદાસીનતા ચાલી જાય, કંગાલપણું ચાલ્યું જાય, હતાશા નિરાશા ચાલ્યા જાય. અને પછી કદાચ ઝૂંપડપટ્ટીમાં રહેતો હોય અને શાકભાજીમાં માત્ર ને માત્ર તાંદળજાની ભાજી જમવાની મળતી હોય તો પણ કેફના ગાડા એના ઘરમાં હોય. વિદુરજી ભગવાનના ભક્ત હતા. સમાધાન કરાવવા માટે વિદુરજીએ દુર્યોધનની પાસે ઘણો ઘણી સલાહ સૂચનની વાતો કરી. અભિમાની માણસ ક્યારેય પણ સાચી વાતને સ્વીકારી શકે નહીં. સાચી વાત સ્વીકારી તો નહીં, પરંતુ પોતાથી ઉંમરમાં અને પોતાના નજીકના સગા એવા કાકા વિદુરજીને ન કહેવાના અપમાનિત શબ્દો કહીને હળદૂત કરીને કહી દીધું કે તમે મારા રાજ્યમાં રહેવા માટે લાયક નથી, અહીંથી ચાલી નીકળો. અને વિદુરજી દુર્યોધનના રાજ્યનો ત્યાગ કરી જંગલમાં જઈ કુટિયા બાંધી ભગવાન કૃષ્ણનું ભજન કરતા હતા. એ કુટિયામાં સુખ સગવડના સાધનો નહોતા. એ કુટિયામાં ગાદી, ગાદલા, પંખા, લાઇટ એવી દેહને અનુરૂપ થાય એવી કોઈ સુવિધા નહોતી, છતાં પણ એને આનંદ હતો, કારણ કે એની પાસે સમજણ હતી, કારણ કે એને પ્રગટ ભગવાન મળ્યા હતા અને કારણ કે ભગવાનને કરતા હરતા માનીને ભગવાન કૃષ્ણનું તો ભજન કરતા હતા. અમલ સહિત વાત ઉચ્ચરવી. મહારાજના સમયની અંદર લીમલી ગામના સગરામ ભગવાન સ્વામિનારાયણના ભક્ત થયા. મુક્તાનંદ સ્વામીના સમાગમે કરીને કેટલો આનંદ આવ્યો, એનું જીવનનું સમૂળું પરિવર્તન થયું. કાળા અક્ષરને કુહાડે મારે, નિશાળનું પગથિયું પણ ચડ્યો નહોતો. અરે સ્વામિનારાયણ આ શબ્દ પણ સારી રીતે સાચી રીતે બોલતા આવડતો પણ નહોતો. સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલતા હતા, પરંતુ મહારાજ જ્યારે એનો ભાવ પૂરો કરવા માટે એના કુબામાં પધાર્યા ત્યારે એના મુખમાંથી અમલ સહિત વાતનું ઉચ્ચારણ થયું છે. હાથમાં ઢોલ લીધો, એ ઢોલ વગાડતા વગાડતા નાનકડા ગામડાની અંદર શેરીએ શેરીએ ફરી વળ્યા.
અને શું બોલતા હતા? મારા કુબામાં હાથી પેઠો મારા ભાઈ, મારા કુબામાં હાથી પેઠો, હું તો નાચો મગન થઈ થઈ મારા કુબામાં હાથી પેઠો. આ વાક્યની અંદર સાધના માત્રનો સાર છે. આ વાક્યની અંદર શાસ્ત્ર માત્રનું રહસ્ય છે. પોતાની અલ્પતાનો વિચાર કર્યો અને ભગવાન પધાર્યા કુબામાં, એની મહાનતાનો વિચાર કર્યો. મારા કુબામાં હાથી આવ્યો. કોઈ કાળે આની શક્યતા નથી કે નાનકડા એવા કુબાની અંદર હાથી પ્રવેશ કરે. ક્યાં હાથી અને ક્યાં નાનકડો કૂબો? એક માણસ સારી રીતે અંદર પ્રવેશ કરી શકે એવો દરવાજો, એમાં હાથી પ્રવેશે ખરો? પોતે એમ માને છે કે હું ભગવાનની આગળ કંઈ નથી, કંઈ નથી, કંઈ નથી. આ અમલ, અમલ સહિત વાત ઉચ્ચરવી. મહિમાનો નિરંતર વિચાર હોય અને મહિમાના પાયાની અંદર આપણી ભક્તિ થતી હોય, સેવા થતી હોય, સત્સંગ થતો હોય, નિયમ ધર્મનું પાલન થતું હોય, તો એની જબાન ઉપરના શબ્દો કંઈક જુદા હોય અને શબ્દોનો રણકાર કંઈક જુદો હોય. ભલે યોગી બાપા ખોખારો ખાતા ખાતા ડોલતા ડોલતા બોલતા, તળપદી કાઠિયાવાડી ભાષામાં બોલતા, પરંતુ સાંભળવાવાળા સૌ કોઈના હૈયા વિંધાઈ જતા. મહારાજના પાંચસો પરમહંસોએ અમલ સહિત વાત ઉચ્ચારી. અમને એમના વર્તનથી, એમની વાણીથી, એમના સાધુતાના પ્રભાવના કારણે ગુજરાત રંગાયું. અમલ ચડવું જોઈએ. વર્ષોના સત્સંગ પછી પણ આપણે ભિખારીના ભિખારી, કંગાલના કંગાલ રહીએ છીએ. એની પાછળનું કારણ આપણે વિચાર નથી કર્યો કે આપણા ગળામાં કંઠી કોની છે, આપણા કપાળમાં તિલક ચાંદલો કોનો છે, આપણી જબાન ઉપર કોના નામનું રટણ થાય છે, એ આપણે વિચાર નથી કરતા, મહિમાનો વિચાર નથી કરતા. એટલા માટે આપણું દારિદ્ર, કંગાલપણું દૂર થતું નથી. ઇન્દ્રિયો, અંતઃકરણ, મનના ગુલામ થઈને, દેહના ગુલામ થઈને, વિષયોના ગુલામ થઈને ફરીએ છીએ.
અમલ સહિત વાત ઉચ્ચરવી, માની મનમાં નિહાલ રે. ક્યારેય પણ પોતાની જાતને નીચ ન માનવી, અધમ ન માનવી, પાપી ન માનવી. આપણું શું થશે, કેમ થશે, દેહ પડ્યા પછી ક્યાં જવાશે, એવો વિચાર મનમાં ન આવવો જોઈએ. અને મહિમા સમજાયો હોય એ વ્યક્તિ પોતાના યોગમાં આવેલી વ્યક્તિને ભગવાન પુરુષોત્તમ નારાયણના મહિમાની, અક્ષર પુરુષોત્તમના મહિમાની, સિદ્ધાંતની, ઉપાસનાની, નિયમ ધર્મની, સત્સંગની, સત્પુરુષની, પ્રગટપણાની વાતો કર્યા વગર રહી શકે નહીં. પૂર્ણ બ્રહ્મ પુરુષોત્તમ પામી, ખામી ન રહી એક વાલ. અમલ સહિત વાત ઉચ્ચરવી, હે માની મન માની હાલ રે સંતો, શિદને રહીએ રે કંગાલ, શિદને રહીએ રે કંગાલ રે સંતો, શિદને રહીએ રે કંગાલ. આ પદ ઉપર વિશેષ ચિંતન થોડા દિવસો પછી આપણે આજના ચિંતનમાં સાંભળીશું. સાત દિવસના માટે આપણે અલ્પ વિરામ લેવાના છીએ. ગુરુહરિ મહંત સ્વામી મહારાજની આજ્ઞા પ્રમાણે મહારાષ્ટ્રની અંદર જલગાંવ જિલ્લાની અંદર શ્રીમદ ભાગવત પારાયણ કરવા જવાનું છે. એ તે પારાયણ દરમિયાન મને રેકોર્ડિંગ કરવાનો બીજો કોઈ સમય નહીં મળે, એટલા માટે મહિમાનો મહિમા અને આજનું ચિંતન આ પ્રવચનમાળામાં સાત દિવસ માટે આપણે અલ્પવિરામ લેવાના છીએ. ફરીથી પાછા ત્રેવીસ તારીખે આપણે આજના ચિંતનમાં અને મહિમાનો મહિમા પ્રવચનમાળામાં મળીશું. તમામ સંતો હરિભક્તોને બેંગ્લોરથી pdshastri ના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.